વલસાડમાં મકરસંક્રાંતિ પૂર્વે VHP અને બજરંગ દળની માનવ સેવા: વાહન ચાલકોને ઘાતક દોરીથી બચાવવા નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા. ત્યારે પંદરસો થી બે હજાર વાહન ચાલકોને પતંગની દોરીથી સુરક્ષિત કરવાનો લક્ષ્યાંક. આગામી મકરસંક્રાંતિના પર્વને ધ્યાનમાં રાખીને વલસાડમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા નાગરિકોની સુરક્ષા માટે એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. પતંગની ઘાતક દોરીથી વાહન ચાલકોને સુરક્ષિત રાખવાના ઉદ્દેશ્ય સાથે સંસ્થા દ્વારા ઉત્તરાયણ સુરક્ષા અભિયાન બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત વલસાડના સર્કિટ હાઉસ ચાર રસ્તા પાસે ટુ વ્હીલર ચાલકોને રોકીને મફતમાં સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને સેવા આપી હતી. આ અંગે માહિતી આપતા વલસાડ પ્રખંડ અધ્યક્ષે જણાવ્યું હતું કે ઉત્તરાયણના તહેવારમાં લોકો આનંદથી પતંગ ચગાવે છે, પરંતુ ઘણીવાર રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોના ગળામાં પતંગની દોરી આવી જવાથી ગંભીર અકસ્માતો સર્જાય છે. ભૂતકાળમાં નિર્દોષ લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. કોઈના અમૂલ્ય જીવનનો દોરીથી નાશ ન થાય તેવા ઉમદા હેતુ સાથે આ સુરક્ષા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ અંદાજે પંદરસો થી બે હજાર જેટલા વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, જેથી મહત્તમ લોકોને સુરક્ષા કવચ પૂરું પાડી શકાય.
જય શ્રી રામ. મોહનભાઈ રબારી, વલસાડ પ્રખંડ અધ્યક્ષ. આજે મકરસંક્રાંતિના જે ભવ્ય તહેવાર આવે છે, એની માટે લોકો પતંગ ચગાવે છે. એની માટે જે પતંગની દોરીઓ વેસ્ટેજ પડે છે, એ ઘણા લોકોને ગળા પર આવે છે અને ગળો બી કપાય છે. એની માટે સેવા સંસ્થા સુરક્ષા તરફથી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ ને મળી સૌ કાર્યકર્તા સાથે મળીને આજે અમે આ અ, સુરક્ષા માટે સળિયા લગાવીએ છીએ. એના અંદાજે પંદરસોથી બે હજાર લગાવવાનો અમારો લક્ષ્ય છે. એક છોટું નાનો શું પ્રયાસ કરીએ છીએ અને લોકોને સેફ્ટી મળે એની માટે. જય શ્રી રામ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.